કેમ છો મિત્રો? જય જય ગરવી ગુજરાત. ગુજરાતના તમામ મિત્રોનું હું મયંકભાઈ નાયક હાર્દિક સ્વાગત કરું છું. બહુ જ આનંદના સમાચાર, ખુશીના સમાચાર સાથે આપણે મળીએ છીએ. સૌથી વધુ આરોગ્ય વિભાગની ભરતી, ભરતી કેલેન્ડર બે હજાર પચીસ મુજબ બહુ જ આનંદના સમાચાર છે મિત્રો. અને ભરતી આવવાની છે તો નક્કી જ છે, આવવાની છે તે નક્કી જ છે. તમે આ જોઈ શકો છો, મુખ્ય સેવિકા, F H W, M P H W, staff nurse, laboratory technician. હવે ભરતીઓ સ્ટાર્ટ થઈ ગઈ છે બે હજાર પચીસના કેલેન્ડર મુજબ. જે જે મિત્રો તૈયારી નથી કરતા તે પોતાની તૈયારી શરૂ કરી દેજો. બહુ જ અગત્યની જાહેરાત કરવા જઈ રહ્યો છું હું, બહુ જ અગત્યની જાહેરાત. હું દરેક દરેક વખતે એક મોસ્ટ આઈએમપી ટોપિક લઈને આવી રહ્યો છું. એટલે જે મિત્રો નવા છે તો પહેલા તો આપણી આ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. બહુ જ અગત્યના ઓથેન્ટિક મુદ્દાઓ લઈને હું આવું છું. આજે પણ ડિટેલથી આજે ચર્ચા કરવાના છે કે આરોગ્ય વિભાગની અંદર બે હજાર પચીસના કેલેન્ડર પ્રમાણે સૌથી વધુ આરોગ્ય વિભાગમાં ભરતી આવી રહી છે. તો આપણે શું કરવાનું, આપણી તૈયારી કેવી રીતે આગળ વધારવાની, આપણે એના માટે કેવી રીતે તૈયારી કરવાની છે, એનો સંપૂર્ણ મેથડ લઈને આવ્યો છું હું, સંપૂર્ણ મેથડ. તો વધુ સમય ન ગુમાવતા ચાલો આપણે આગળ વધીએ. પંચાયત સેવા પસંદગી મંડળમાં કઈ પંચાયત સેવા પસંદગી મંડળ, બહુ જ આનંદના સમાચાર, ખુશીના સમાચાર કહી શકાય, આનંદના તેમજ ખુશીના સમાચાર કહી શકાય. હવે ભરતીઓ તો આવવાની જ છે, પણ આપણી તૈયારીને મક્કમ કરવાની છે, મજબૂત બનાવવાની છે. અને મજબૂત બનાવવા માટે શું કરવાનું છે? તો આજે જ ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશન આપેલી છે. આપણી એપ્લિકેશનમાં આજે તમે ઇન્સ્ટોલ કરો અને કોર્સ તમે પરચેસ કરી શકો છો. તો ધ્યાન આપો, પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા લેબોરેટરી, સ્ટાફ નર્સ, ટેકનિશિયન તેમજ ટોટલ બારસો એકાવન જગ્યાઓ. કેટલી જગ્યાઓ? બારસો એકાવન જગ્યાઓ. લાઈક આપી દેજો ભાઈ મિત્રો, વધુ સમય ના ગુમાવતા. બારસો એકાવન જગ્યાઓ ગુજરાત સરકાર ભરતી કરશે, ગુજરાત સરકાર ભરતી કરશે. ટોટલ બારસો ને એકાવન જગ્યાની. કયું ભરતી બોર્ડ છે? તો પંચાયત સેવા પસંદગી મંડળ છે ને. બહુ આનંદના સમાચાર.
ઘણી બધી બહેનો મારી સાથે જોડાઈ ગઈ છે અને જે બહેનો નથી જોડાઈ તે જોડાઈ જજો. ઓથેન્ટિક રીતે આપણે આગળ વધી રહ્યા છે અને ડિટેલથી દરેક ટોપિક ઉપર આપણે ચર્ચા કરવાનો પ્રયત્ન સાધ્યો છે. તેમજ જે ભરતી મંડળે રાજ્યમાં દિવ્યાંગ ઉમેદવારો છે, કેવા ઉમેદવારો? દિવ્યાંગ ઉમેદવારો છે, એમના માટે પણ ખાસ ભરતીની ડ્રાઈવ શરૂ કરી છે. એમના માટે પણ અલગથી ભરતી દર્શાવી છે અલગથી. એટલે સરકારે મોટો ઝુંબેશ ઉઠાવ્યો છે. તો આપણી તૈયારીમાં કોઈ ઢીલાસ હોવી જોઈએ નહીં. આપણી પણ તૈયારી કેવી હોવી જોઈએ? સ્ટ્રોંગ હોવી જોઈએ, તો આપણે પરીક્ષા પાસ કરી શકીશું. જો પરીક્ષામાં પાસ થવું છે તો તૈયારી મેથડથી કરવી પડશે. આડેધડ મહેનત યોગ્ય નથી. ધ્યાન આપો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળે જે દિવ્યાંગ ઉમેદવારો માટે લેબોરેટરી ટેકનિશિયન, સ્ટાફ નર્સ, વિસ્તરણ અધિકારી સહિતની ટોટલ બારસો એકાવન જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. કેટલી છે? બારસો એકાવન જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. આ ધ્યાન આપો. તો એના માટે શું કરવાનું આપણે? તો તૈયારી કરવી પડશે. શું કરવું પડશે? તૈયારી. હવે ભાઈ જગ્યાઓ કઈ કઈ છે, એની પોસ્ટ શું છે, જગ્યા ખાલી જગ્યાની સંખ્યા કેટલી છે, તેના વિશે ડિટેલથી. આમાં વધારો થઈ શકે, આ વધારો થઈ શકે, આ ફક્ત સંખ્યા દર્શાવી છે. આ ધ્યાન આપો. પોસ્ટ છે લેબોરેટરી ટેકનિશિયન. જુઓ તમે આ આ જગ્યાઓ, ભાઈ સંખ્યામાં વધારો જોવા મળશે. સ્ટાફ નર્સ, ત્યાર પછી બરાબર છે. ત્યાર પછી જુઓ અલગ અલગ દર્શાવી છે. મુખ્ય સેવિકાની જુઓ, પછી ફિમેલ હેલ્થ વર્કર, ત્યાર પછી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. આ તમામે તમામ આરોગ્યની ભરતીઓ, જેમાં ફિમેલ હેલ્થ વર્કરની તો ટોટલ ત્રણસો ને એસી ત્રણસો ને ચોવીસ જગ્યા. કેટલી જગ્યા? ત્રણસો ને ચોવીસ જગ્યા ફિમેલ હેલ્થ વર્કરની દર્શાવી છે. એટલે જે બહેનો જોડાઈ નથી તે જોડાઈ જ જજો અને તૈયારી પોતાની ચાલુ જ કરી દેજો. વધુ સમય ગુમાવતા નહીં. એકદમ ડિફરન્ટ તરીકેથી આપણો કોર્સ આપણે ડિઝાઇન કર્યો છે. હવે તમારી ચાવી છે તમારી લોકની તમારા જોડે છે. આજે જ ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે કોર્સ પરચેસ કરી શકો છો. પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી કેલેન્ડર આવી જશે નજીકમાં. આપણે આ પેપરમાં તો દર્શાવી દીધું, બરાબર છે. Laboratory technician, staff nurse, research assistant, મુખ્ય સેવિકા, ફિમેલ હેલ્થ વર્કર તેમજ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, બરાબર છે. એની પણ બસો બે જગ્યા દર્શાવી છે. તો વધુ સમય ગુમાવતા નહીં. ચાલો પછી આગળ વધીએ થોડા.
અને જે ફિમેલ હેલ્થ વર્કરની બહેનો છે, જે ફિમેલ હેલ્થ વર્કરની બહેનો છે, એમના માટે મેં સ્પેશિયલ કોર્સ ડિઝાઇન કર્યો છે. કેવો કોર્સ? સ્પેશિયલ કોર્સ ડિઝાઇન કર્યો છે, જેમાં આરોગ્યના તમામે તમામ મુદ્દા મેં આવરી લીધા છે. જે બધા મુદ્દાઓ કેવા છે? પરીક્ષાલક્ષી છે. કેવા છે? પરીક્ષાલક્ષી છે. એટલે આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રિપેરેશન કરવાની છે. એમાં મેં પાર્ટ આપ્યા છે, પાર્ટ પ્રમાણે પ્રિપેરેશન કરવાની છે, એટલે બધા ક્વેશ્ચન તમે સારી રીતે સોલ્વ કરી શકો. બરાબર? એટલે જે બહેનો જોડાવા માંગે છે, મારી સાથે અભ્યાસ કરવા માંગે છે, તે ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી દીધી છે. બરાબર? ચાલો આગળ. ત્યાર પછી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, ત્યાર પછી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ધ્યાન આપો, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની અંદર, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની અંદર છે ને મોટી જાહેરાત. તો કોની રાહ જોઈને બેઠા છો? આજે જ પોતાની તૈયારીને મજબૂત બનાવો. જેમાં ફિઝિયોથેરાપિસ્ટ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની અંદર જો ધ્યાન આપો. ત્યાર પછી ફિમેલ હેલ્થ વર્કર, કયા વિભાગમાં? ફિમેલ હેલ્થ વર્કર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની અંદર ધ્યાન આપો. આ એની જગ્યા પણ દર્શાવી છે. આમાં વધારો થઈ શકશે, આમાં વધારો જોવા મળશે. આ જોઈ રહ્યું આગળ ભરતી આવે એટલે આ બે હજાર પચીસ ના કેલેન્ડર પ્રમાણે ધ્યાન આપો. ત્યાર પછી લેબોરેટરી આસિસ્ટન્ટ એ પણ દર્શાવી દીધી છે, ધ્યાન આપો. તો કોની રાહ જોવાની છે? હવે રાહ જોવાનો સમય નથી, હવે માત્ર ને માત્ર તૈયારી કરવાનો સમય છે. એ પણ તમારા હાથમાં, એ પણ તમારા હાથમાં. અને હાર્ડ વર્ક નથી કરવાનું, આપણે સ્માર્ટ વર્ક કરવાનું છે. કેવું વર્ક કરવાનું છે? સ્માર્ટ વર્ક, સ્માર્ટ વર્ક સાથે આગળ વધવાનું છે. બરાબર? ચાલો આગળ. ત્યાર પછી ફિલ્ડ ઓફિસર, મહિલા અને બાળ વિકાસ વિભાગની અંદર, મહિલા અને બાળ વિકાસ વિભાગની અંદર કયું છે? ફિલ્ડ ઓફિસરની જગ્યા છે, ધ્યાન આપો. જો એ પણ દર્શાવી દીધી છે, ધ્યાન આપો. ત્યાર પછી શહેરી વિકાસ અને શહેરી ગૃહ વિકાસ, ગૃહ નિર્માણ વિભાગની અંદર, એટલે કે municipality sanitary inspector, sanitary inspector, sanitary inspector એટલે શું ભાઈ? ઇન્સ્પેક્ટર એટલે આરોગ્યના નિરીક્ષક, આરોગ્યના નિરીક્ષક. એની એક આખું પોસ્ટિંગ અલગ છે મિત્રો. જે મ્યુનિસિપાલિટી લેવલે જે સેનેટરી ઇન્સ્પેક્ટર કામ કરી રહ્યા છે અને મલ્ટીપર્પઝ વર્કર છે, એ બંનેનું ઘણું બધું ડિફરન્ટ છે મિત્રો. બંનેની કામગીરી થોડી અલગ ડિફરન્ટથી છે. જે મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર છે, જે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણમાં આ લોકો કામ કરે છે. આ ધ્યાન આપો, મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની અંદર કામ કરે છે. ટોટલ જુઓ, ધ્યાન આપો, બહુ જ જોરદાર સો જગ્યા દર્શાઈ છે. કેટલી જગ્યા દર્શાઈ છે? સો જગ્યા દર્શાઈ છે. માત્ર ને માત્ર આપણે તૈયારીને મજબૂત બનાવવાની છે. શાને મજબૂત બનાવવાની છે? તૈયારીને મજબૂત બનાવવાની છે. આ ધ્યાન આપો, આ બધી જો જગ્યા પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા પણ દર્શાવી દીધું છે જગ્યાનું લિસ્ટ, એટલે રાહ જોવાની આવતી નથી. માત્ર ને માત્ર પ્રિપેરેશન કરવાની છે. હવે શું કરવાની છે? પ્રિપેરેશન જ કરવાની છે. અને પ્રિપેરેશન કરવા માટે માત્ર એક જ એક જ Mayank Nayak Nursing Academy contact કરો ભાઈ. ખ્યાલ પડ્યો આપને? બધી દર્શા જુઓ, બારસો ને એકાવન જગ્યા ટોટલ. કેટલી? બારસો. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળી જે દિવ્યાંગ ઉમેદવારો માટે લેબોરેટરી ટેકનિશિયન, સ્ટાફ નર્સ, વિસ્તરણ અધિકારી સહિતની ક્લાસ થ્રી ની, કયા થ્રી ની? ક્લાસ થ્રી, ટોટલ બારસો એકાવન જગ્યાઓ દર્શાવી દીધી છે. કેટલી? બારસો ને એકાવન જગ્યાઓ. આ બધી આપણે આ જોઈ, સૌથી વધુ તો ફિમેલ હેલ્થ વર્કરની દર્શાવી છે. ટોટલ ત્રણસો ચોવીસ જગ્યા. કેટલી છે? ત્રણસો ચોવીસ જગ્યા. એટલે રાહ જોવાની આવતી જ નથી, રાહ જોવાની આવતી નથી. આપણે સારી રીતે ડિઝાઇન કર્યો છે ફિમેલ હેલ્થ વર્કરનો કોર્સ. આજે જ અમારો કોન્ટેક્ટ કરો, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ, કારણ કે ફિમેલ હેલ્થ વર્કરનું કામ જ શું છે? ફિમેલ હેલ્થ વર્કરનું કામ શું છે? માતા અને બાળ, માતા અને બાળ આ બંનેનું તકેદારી રાખવાનું છે. માતા અને બાળક બંનેની શું કરવાની છે? તકેદારી રાખવાની છે. જે આરોગ્ય લેવલે છે, એનું ઇમ્યુનાઇઝેશન છે, એમાં કઈ ડિસીઝ છે, એ તમામે તમામ ગાઈડન્સ પ્રમાણે જેની ફરજો છે એ તમામે તમામ આપણે દર્શાવી છે, બરાબર છે? ફિઝિયોથેરાપિસ્ટની પણ જગ્યા દર્શાવી છે, એકસો પચાસ જગ્યા ટોટલ. કેટલી છે? એકસો ને પચાસ જગ્યા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા. આપણે રાહ જોવાની થતી જ નથી હવે, ખ્યાલ પડે છે? ત્યાર પછી ફિલ્ડ ઓફિસરની જગ્યા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા. જે પણ મિત્રો નવા છે, જેટલો બને તેટલો વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. અને ખાસ તો આ મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર જોરદાર જોબ છે. સેનેટરી ઇન્સ્પેક્ટર, આરોગ્યના નિરીક્ષક, આરોગ્યના નિરીક્ષક, આરોગ્યના નિરીક્ષકની નોકરી છે આ. કઈ જગ્યાએ કામ કરવાનું છે? તો શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ કાર્યની અંદર આ રીતે કામ સાધવાનું છે આપણે, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની અંદર. ખ્યાલ પડ્યો? જેટલી પણ નગરપાલિકા, મ્યુનિસિપાલિટીમાં આની ભરતી કરવામાં આવે છે, મ્યુનિસિપાલિટીની અંદર બહુ ઓથેન્ટિક છે. ટોટલ સો જગ્યા દર્શાવી છે. કેટલી જગ્યા દર્શાવી છે? આનો પણ કોર્સ આપણી એપ્લિકેશનમાં આપેલો છે. આ પણ આપણે બહુ સારી રીતે ડિઝાઇન કરીને બનાવ્યો છે. એટલે જે મિત્રો નવા છે અને જે સેનેટરી ઇન્સ્પેક્ટર બનવા માંગે છે, જે બહેનો છે ફિમેલ હેલ્થ વર્કર બનવા માંગે છે, જે ભાઈઓ છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર બનવા માંગે છે, વધુ સમય ન ગુમાવતા આપણી એપ્લિકેશન તમે આજે જ ઇન્સ્ટોલ કરો. ચાલો આગળ, આપણી એકેડેમી છે, પ્લે સ્ટોરમાં આપણી એપ્લિકેશન અવેલેબલ છે. ઘણી બધી ગુજરાતની બહેનો આપણી સાથે જોડાઈ ગઈ છે અને બધાનો સારો એવો પ્રતિભાવ મળ્યો છે આપણે. પ્લે સ્ટોરમાં Mayank Nayak nursing academy application આવેલી છે. ઓનલાઈન એપ્લિકેશન છે મિત્રો. કેવી છે? Online application. તમામે તમામ કોર્સ રેકોર્ડેડ છે, રેકોર્ડેડ કોર્સ અવેલેબલ છે, એટલે તમે ગમે તે સમયે લેક્ચર જોઈ શકશો. ઓથેન્ટિક રીતે બધા આપણા આરોગ્યના મુદ્દા આવરી લીધા છે. જેમાં મુખ્ય સેવિકાનો કોર્સ છે એ માત્ર ચૌદસો નવ્વાણું રૂપિયા. કેટલા રૂપિયા? ચૌદસો નવ્વાણું રૂપિયામાં અવેલેબલ છે. જો ચૌદસો નવ્વાણુંમાં આપણી જિંદગી બનતી હોય તો બનાવાય કે ન બનાવાય? બનાવાય ને મિત્રો. તો આજે જ વધુ સમય ન ગુમાવતા આ કોર્સ તમે પરચેસ કરી શકો છો. અને ખ્યાલ ન પડે તો મારો નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આપણો આ ઓફિસ નંબર છે. ત્યાર પછી આગળ જે બહેનો છે જે ફિમેલ હેલ્થ વર્કરની તૈયારી કરે છે, ફિમેલ હેલ્થ વર્કરની તૈયારી કરે છે, એ બહેનો માટે બહુ શુભ સમાચાર છે. એમના માટે પણ આપણે કોર્સ ડિઝાઇન કરી નાખ્યો છે ફિમેલ હેલ્થ વર્કરની બહેનો માટે. એની પ્રાઇસ છે ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયા, ચાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. અને જે બહેનો વહેલી તકે જોડાશે મારી સાથે, જે મારો કોન્ટેક્ટ કરશે એને હું ડિસ્કાઉન્ટ પણ આપવાનો પ્રયત્ન સાધીશ.
સંપૂર્ણ સિલેબસ સાથે આપણે આરોગ્યનો આરોગ્યના તમામે તમામ મુદ્દાઓ આપણી આવરી લીધા છે, એટલે વધુ સમય ગુમાવવાનો આવતો જ નથી. આજે જ કોન્ટેક્ટ કરી શકો છો. સ્પેશિયલ ઓફર ચાલે છે હાલમાં. કેવી છે? સ્પેશિયલ ઓફર છે, આ જોઈ શકો છો તમે. અને આપણા ડેમો લેક્ચર પણ આપણા આ યુટ્યુબ ચેનલ પર, એટલે Mayank Nayak with study zone આપણી જે યુટ્યુબ ચેનલ છે એમાં આપણે ડેમો લેક્ચર પણ મૂક્યા છે. એ જે બહેનો જોડવા માંગે છે આપણા ડેમો લેક્ચર જોઈ શકે છે. એક એક મુદ્દા વાઇઝ આપણે ચર્ચા કરી છે. જ્યારે એપ્લિકેશનમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેક કોર્સને આપણે ડિઝાઇન કરવાનો પ્રયત્ન સાધ્યો છે. બરાબર છે? તમામ રેકોર્ડેડ બેન્ચ હશે એચડી વિડીયો ક્વોલિટી સાથે, એચડી વિડીયો ક્વોલિટી સાથે રેકોર્ડેડ કોર્સ હશે. એટલે ઘણા બધા બેનનો પ્રશ્ન હતો કે સાહેબ અમારો તો ટાઈમ સેટ થતો નથી, આમ છે. એટલે પછી તમે ગમે તે ટાઈમ જોઈ શકો છો, અમારી સાથે ગમે તે ટાઈમ જોડાઈ પણ શકો છો અને અમારી સાથે અભ્યાસ પણ કરી શકો છો. એટલે તમારે કઈ ચિંતા કરવાનો વિષય નથી. તમારા માટે હું બેઠો જ છું, કારણ કે તમારા પ્રશ્નોનું નિરાકરણ, આ નિરાકરણ માટે જ હું આવ્યો છું. ઘણી બધી બહેનોની કોમેન્ટ હતી મારા ઉપર કે સાહેબ કંઈક કરો અમારા માટે, કંઈક અમારા માટે કંઈક કરો, તો આવી ગયા છે. ઘણી બહેનો જોડાઈ પણ ગઈ છે. બરાબર? ચાલો, એટલે જેટલું બને તેટલું આપણી જે ભરતી પ્રક્રિયા છે એ બે હજાર પચીસમાં બહુ શુભ સમાચાર લઈને આવવાની છે, એટલે વધુ સમય ગુમાવતા નહીં. આપણે સ્ટેપ બાય સ્ટેપ નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય જય ગરવી ગુજરાત, દીપી અરુણ પ્રભાત. ચાલો મિત્રો.